નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, કમોસમી વરસાદને કારણે ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, ત્યારે ખેડૂતો દ્વારા ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવેલ છે અને કોંગ્રેસ અને એએપી, આમ આદમી પાર્ટી દ્વારા પણ માગણી કરવામાં આવેલ છે કે ખેડૂતોને પાક નુકસાન સહાય આપવામાં આવે અને ખેડૂતોને દેવું માફ કરવામાં આવે. બીજી તરફ સુરતના વરાછાના ધારાસભ્ય કિશોર કાનાણીએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને ખેડૂતનું દેવું માફ કરવાની માગણી અને લાગણી દર્શાવી છે. તો શું બીજા ધારાસભ્ય કે સંસદ સભ્ય ખેડૂતોનું દેવું માફ કરવાની માગણી ન કરી શકે? એ એક મોટો સવાલ છે. તો આવો જાણીએ શું કિશોર કાનાણીએ માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્રમાં જણાવેલ છે તે આગળ આપને જાણીએ. કિશોર કાનાણીએ તારીખ 31/10/25ના રોજ માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ગુજરાત સરકારને પત્ર લખીને જણાવેલ છે કે વિષય: ગુજરાત રાજ્યના ખેડૂતોનું દેવું માફ કરી અન્નદાતા જગત તાતને દેવા મુક્ત કરી ફરી બેઠા કરવા બાબત. નમસ્કાર. ઉપરોક્ત વિષય અનુસંધાનમાં જણાવવાનું કે હું ઘણા સમયથી જોઈ રહ્યો છું કે બદલાયેલ વાતાવરણને કારણે ઋતુચક્રમાં બદલાવ આવ્યો છે. ગમે ત્યારે વરસાદ, ચક્રવાતનું પ્રમાણ અને અનિયમિતતા વધી રહી છે. ચક્રવાત અને કમોસમી વરસાદને કારણે ખેડૂતોને વારંવાર નુકસાન થઈ રહ્યું છે અને વારંવાર થતા નુકસાનને કારણે જગતનો તાત અન્નદાતા દેવાદાર થતો જાય છે. સરકાર સહાય આપવાનો પ્રયાસ જરૂર કરે છે, પરંતુ ખેડૂતને થતું નુકસાન ભરપાઈ સહાયથી થઈ શકે નહીં. ખેડૂત દેવામાં ડૂબતો જાય છે. આવી પરિસ્થિતિમાં ખેડૂતને દેવા મુક્ત કરવા માટે સરકારે એકવાર દેવું માફ કરવા વિચારણા કરવી જોઈએ. બિનજરૂરી પ્રોજેક્ટના કામો કે સરકારી ખર્ચાઓ બંધ કરી, કરકસર કરી અને ખેડૂતને આપીને દેવા મુક્ત કરી શકાય, જેથી ખેડૂત ફરી બેઠો થઈ, ચિંતા મુક્ત થઈ ફરી જોશ ઉમંગથી ખેતી કરતો થાય. તે માનવ જીવન માટે પણ ખૂબ જરૂરી છે. નહીતર ખેતીથી ખેડૂત દૂર ભાગતો થશે. ખેતી જો ઓછી થતી જશે તો ખૂબ મોટી સમસ્યાઓ ઉપસ્થિત થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. માટે આ બાબત સરકારે વિચાર કરવો જોઈએ તેવું મારું માનવું છે અને મારી લાગણી અને લાગણી છે. કિશોર કાનાણી. તો આ કિશોર કાનાણીએ મુખ્યમંત્રી સાહેબને પત્ર લખી અને ખેડૂતોનું દેવું માફ કરવાની રજૂઆત, લાગણી અને માગણી વ્યક્ત કરી છે. તો કિશોર કાનાણી સિવાય અન્ય ધારાસભ્યો છે એ કેમ માગણી મૂકતા નથી? એ એક ખેડૂતના મનમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલ જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો સારો લાગે તો અન્ય ખેડૂત સુધી શેર કરજો અને વિડીયોને લાઈક કરજો અને હાઈપ કરજો.